આપણને દુઃખ થાય ખારું આપ આ દહ વરા વી વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચી જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલમાં એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહીં આશ આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તો એ શું કે ખબર એ કે બધું પોસાવી ગયું જાય ભલે જાય પણ મને આમ જ બારો કઢાવ હવે વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય મારો કહેવાનો અર્થ એ છે સમય ની અરે હાલો સમય બડા બલવાન ને પુરુષ બળવાન હમણાં કીધું તું ને વખત વખત ની બાપુ વાંચું છે અર્જુન જેવો બાણા વળી બાપુ આમ ગાંડી પણસ પકડીને ને મૂકે ને

પાગલ થઈ જાય ને તો આખો બાણું પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરત ની ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકા નો આત્મો આમ જાતો હતો અને સદગુરુ મહારાજ એના ભજન ના બળથી આમ જોઈ ગયા કે આત્મ હારો નથી પણ આ ભરતરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરત